Gujarat માં લોકસભાની ચૂંટણી માટે ભાજપની તડામાર તૈયારી. મોડી રાત સુધી પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ચાલી. 26 બેઠકો પર લડવા માટે મોટી સંખ્યામાં નેતાઓની દાવેદારી. લોકસભા બેઠક દીઠ 3થી 5 નામની પેનલ તૈયાર કરાઈ છે. રાજકીય, સામાજિક અને જ્ઞાતિગત સમીકરણને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. 3થી 5 નામની સાથે અન્ય કેટલાક દાવેદારોના નામ પણ રખાયા છે. પેનલમાં નામ અંગે સહમતિ ન સધાય તો અન્ય નામો પર ચર્ચા થશે. મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી દિલ્હી જવા માટે રવાના થયા છે. દિલ્હીમાં Gujarat કોર ગ્રુપની બેઠકમાં પેનલનું લિસ્ટ રજૂ કરાશે. બપોર પછી અમિત શાહ, જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પીએમ મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે. બેઠક બાદ ભાજપની પહેલી યાદીની જાહેરાત થઈ શકે છે. Gujarat ની કેટલીક બેઠકના ઉમેદવારોના નામની જાહેરાત થશે. તો આપને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીને લઈને હવે ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. 2 દિવસ સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી હતી, ત્યારબાદ એ જે તમામ નામો છે, જે લિસ્ટ છે એ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે કેન્દ્રમાં એ યાદી રજૂ થશે. આજે અમિત શાહ અને જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પીએમ મોદીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બેઠક બાદ Gujarat માં જે 26 બેઠકો માટે ભાજપે ઉમેદવારોના નામ નક્કી કર્યા છે એ નામો જાહેર થઈ શકે છે. પહેલી યાદી જાહેર થઈ શકે તેવી પણ હાલમાં શક્યતા જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીને લઈને હવે ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. Gujarat માં લોકસભાની ચૂંટણી માટે ભાજપે તડામાર તૈયારી શરૂ કરી દીધી છે. મોડી રાત સુધી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ચાલી હતી. તો આ બેઠકમાં પેનલમાં નામ અંગે સહમતિ ન સધાય તો અન્ય નામો પર પણ ચર્ચા થશે. 26 બેઠકો પર લડવા માટે મોટી સંખ્યામાં નેતાઓએ દાવેદારી નોંધાવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, જે રીતે ભાજપે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી એ પતી ગઈ. પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક હતી એ પણ ગઈકાલે મોડી રાત સુધી ચાલી. હવે મુખ્યમંત્રી દિલ્હી જવા માટે રવાના થયા છે અને પીએમ સાથે પણ બેઠકનું આયોજન છે, અમિત શાહ સાથે બેઠકનું આયોજન છે. શું લાગે છે, ભાજપ પહેલી યાદી જાહેર કરી શકે છે?
વસલ, Gujarat પૂરતી વાત કરીએ તો જે પ્રમાણે 2 દિવસ સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી, તેનામાં 3થી 5 વ્યક્તિઓના નામ એટલે કે ઉમેદવારો, દાવેદારોની પેનલ બનાવવામાં આવી, જેના ઉપર ગત મોડી રાત સુધી મુખ્યમંત્રી નિવાસે મંથન પણ કરવામાં આવ્યું. આખરે જે નામોની છણાવટ થઈ છે તે નામોની છણાવટ સાથેની યાદી લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ CR Patil અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ ત્રણેય લોકો દિલ્હી પહોંચ્યા છે, જ્યાં આજે બપોરે Gujarat કોર ગ્રુપની બેઠક મળશે, જેનામાં રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે. એટલે આ લોકો અહીંયાથી જે યાદી તૈયાર થઈ છે તે તમામ નામો ઉપર રાજકીય, જ્ઞાતિગત અને જે તે ભૌગોલિક પરિસ્થિતિના આધારે સામાજિક સમીકરણો કઈ રીતના ગોઠવાય છે, આ તમામ બાબતો ઉપર વિસ્તૃત ચર્ચા કરશે અને તેના આધારે કેટલાક નામોની છણાવટ કરશે. બીજી વત્સલ મહત્વની બાબત એ છે કે Gujarat માં 26 બેઠકો છે, પરંતુ 26માંથી બે બેઠકો, એક તો ગાંધીનગર લોકસભા અને નવસારી, કે જ્યાં ગાંધીનગરમાં સાંસદ તરીકે અમિત શાહ છે અને નવસારીમાં સાંસદ તરીકે સીઆર પાટીલ છે. આ બંને બેઠકો ઉપર સેન્સ લેવાની પ્રક્રિયા દરમિયાન અન્ય કોઈ પણ વ્યક્તિઓએ દાવેદારી નોંધાવી નથી, એટલે કે કોઈ પણ લોકો આ બેઠક ઉપર ચૂંટણી લડવા માંગતા નથી. એટલા માટે કે જે રીતે ગાંધીનગરમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહ સાંસદ છે, તો સ્વાભાવિક છે કે સર્વાનુમતે જે લોકો સેન્સ પ્રક્રિયામાં હાજર હતા તમામે કહ્યું કે અમિત શાહ જ અહીંયાથી ચૂંટણી લડે તેવી લાગણી ગાંધીનગર માટેની પણ રજૂઆત થઈ હતી અને નવસારી માટે પણ રજૂઆત થઈ. એટલે વાત હવે Gujarat ની ફક્ત 24 બેઠકો માટેના નામ નક્કી કરવા માટેની છે અને જે પ્રમાણે ચર્ચા એ છે કે લોકસભાની તમામ બેઠકો માટે ભાજપની પ્રથમ 100 બેઠકોની જે યાદી જાહેર થશે તેમાંથી કેટલીક બેઠકો Gujarat ની પણ હોઈ શકે છે. એટલે આજે જ્યારે Gujarat કોર ગ્રુપની બેઠક દિલ્હીમાં પૂર્ણ થશે તે બાદ આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ભાજપની ચૂંટણી સમિતિની બેઠકની આયોજન કરવામાં આવ્યું છે. તેનામાં Gujarat ઉપરાંત પણ દેશના અન્ય રાજ્યોની વિવિધ જે લોકસભા બેઠકો છે તેના ઉપર મંથન કરવામાં આવશે અને શક્યતા એ પણ છે કે Gujarat ની કેટલીક બેઠકો ઉપરાંત દેશના અન્ય રાજ્યોની કેટલીક લોકસભા બેઠકોની યાદી પણ જાહેર થઈ શકે છે, જે ભાજપના પ્રથમ ફેઝ અંતર્ગત જાહેર થવાનું આ માનવામાં આવી રહ્યું છે. વત્સલ.
બિલકુલ અર્પણ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ભાજપ હવે એક્શન મોડમાં આવી ગયું છે. લોકસભાની ચૂંટણીને લઈને તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપે Gujarat માં સેન્સ લેવાની પ્રક્રિયા પૂર્ણ કરી દીધી છે અને હવે દિલ્હીમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.